Welcome to D K Kitchen. આજે આપણે Dry masala bhakhri અને jira bhakhri બનાવવાના છીએ. તો કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો પહેલાં આપણે જીરા ભાખરીનો લોટ બાંધી લઈએ. તો તેના માટે દોઢ કપ જેટલો ભાખરીનો લોટ લીધો છે, બે ચમચી રવો. જો તમારો ભાખરીનો લોટ વધારે કરકરો હોય તો તમે એક કપ ભાખરીનો લોટ કરકરો લેવાનો અને અડધો કપ રોટલીનો લોટ નાખી દેવાનો. પછી તેમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ નાખી દઈએ. મીઠું સ્વાદ પ્રમાણે એક ચમચી તલ નાખી દેવાના અને એક ચમચી જીરું નાખીને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. તેલ આપણું વધારે હોવું જોઈએ, મુઠ્ઠી પડતું મોણ હોય એવું તેલ રાખવાનું, તો જ આપણી ભાખરી કડક બનશે. પછી થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને એકદમ કડક લોટ બાંધવાનો છે. લોટ ઢીલો ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે મસાલા ભાખરીનો લોટ બાંધી લઈએ. તો તેમાં એક કપ ભાખરીનો લોટ લીધો છે અને બે ચમચી રવો લીધો છે. પછી ત્રણ ચમચી તેલ નાખી દેવાનું. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈએ. વન ફોર્થ ચમચી જેટલી હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, એક ચમચી તલ. અજમાને આપણે હાથેથી મસળીને નાખવાનો, જેથી આ એમાંથી સુગંધ સારી આવે. પછી એક ચમચી કસૂરી મેથી નાખી દેવાની. હવે તેને પણ આપણે સારી રીતે પહેલાં મિક્સ કરીને મુઠ્ઠી પડતું મોણ હોય એ પ્રમાણે મોણ જોઈ લેવાનું. જો તમને મોણ ઓછું લાગે તો તમે તેલ વધારે એડ કરી શકો છો. તેલ આમાં વધારે હોય તો ચાલે, પણ ઓછું નહીં નાખવાનું. હવે થોડું થોડું પાણી નાખીને આનો પણ એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. પછી આપણે પાંચ મિનિટ રેસ્ટ આપ્યા પછી વણી લેવાનું છે. મીડિયમ થીક ભાખરી વણી લઈએ આપણે. પછી તમારે જે સાઇઝની ભાખરી કરવી હોય એ સાઇઝમાં કટ કરી લેવાની. ભાખરી કટ કર્યા પછી આપણે તેને ચપ્પાથી કાપા પાડી લેવાના છે, જેથી ભાખરી આપણી ફૂલાય નહીં અને સોફ્ટ ન થાય. એવી જ રીતે આપણે મસાલા ભાખરી પણ વણીને તૈયાર કરી લેવાની છે. તેમાં પણ આપણે કાપા પાડી લેવાના છે. ભાખરીને શેકવા માટે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર કરશું તો જ ભાખરી આપણી એકદમ સરસ કડક થશે. થોડી કડક થાય પછી આપણે તેમાં તેલ લગાવી દેવાનું. તેલ અથવા ઘી તમે કંઈ પણ લગાવી શકો છો. પછી તેને દબાવતું જવાનું છે અને ચોળવતું જવાનું છે.
આવી રીતે આપણે બધી ભાખરી તૈયાર કરી લેવાની છે. આ ભાખરીને આપણે સાઈડમાં કાઢી લઈએ. હવે એવી જ રીતે આપણે મસાલા ભાખરી પણ શેકી લેવાની છે. એકદમ પ્રેસ કરીને શેકશો તો જ ભાખરી સારી થશે. આ ભાખરી સવાર સાંજના નાસ્તામાં ચા સાથે ખૂબ સરસ લાગે છે. આ ભાખરી તમે ફરવા જાઓ ત્યારે પણ લઈ જઈ શકો છો. આ ભાખરીને દસ દિવસ સુધી કંઈ થતું નથી. તો તૈયાર છે આપણી ડ્રાય ભાખરી. તમે પણ ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. જો તમને મારો Video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.